હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. અમારા નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આવ્યા છે જેનિસ બેરાણી અમારા ઘરે મળવા.
મને બધા
કા હાર્દિક? કા તે હાર્દિક હારે વિડીયો બનાવવાના હતા.
હા,
તે જો એ મમ્મી દીકરો બે આવ્યા છે અને જો એ વિડીયો બનાવે છે અને મસ્ત સરસ મજાના વિડીયો બનાવે છે. અને હાર્દિકને જેટલો સપોર્ટ કરો છો એટલો એને સપોર્ટ કરજો. આવ્યા છે જો મમ્મી દીકરો બે આવ્યા છે. અત્યાર સુધી અમે જો એને વિડીયો બનાવતા હતા અને હું એને શીખવાડતી હતી, કેમ કે એ નવા નવા છે, એને આવડતું નથી, એટલે પછી હું એને શીખવાડતી હતી.
પડખે
હા, જો આ છે અમારા, આમ તો પેલા હારે જ રહેતા હતા, પણ હા પછી આઘા વહી ગયા રહેવા ગયા, એટલે પછી હવે આવે છે, કેમ કે વિડીયો બનાવવા છે તો એને ખબર નથી પડતી, એટલે આવે છે મળવા એમ.
પાડોશી છે.
નકર આમે ત્યાં આવતા જ આટો મારવા કા શરૂ જ હોય ફોનમાં વાત છે.
રોડ ઉપર આરએસ ભણતા બધા.
હા હા, ને જેનિસ ને હાર્દિક બે હારે ભણે છે મંગલમ વિદ્યાલયમાં, એટલે છે ને લેવા મૂકવા જાય ને એટલે મુલાકાત થઈ જાય.
ચલો એના ફોટા આમાં. મમ્મી આમ જો, અમે જોઈ લે, અમે જોઈ લે, અમે આમ જ જોઈએ.
અને પછી આજ આવ્યા છે જેનિસભાઈ વિડીયો બનાવવા હાર્દિકભાઈ હારે. કા જેનિસ?
હું અહીંયા, હું અહીંયા ને હું અહીંયા,
હા, જો હાર્દિકભાઈ ને બતાવે છે, જો બધા એના ફોટા છે લાઈનમાં.
હું અહીંયા છું ને જેની અહીંયા છું.
હા
એક જ ક્લાસમાં ભણે, એક જ ક્લાસમાં ભણે.
હા હા. હાલો ફેમિલી, તો જો મહેમાન આવેલા હતા, મહેમાન વૈયા ગયા છે અને છે ને હવે જો હવે હાર્દિકભાઈ છે ને બહાર રમવા વૈયા ગયા હતા. બોલો, તે હું એને લાવી છું. મેં કીધું મહેમાન વૈયા ગયા છે તો આપણે ક્લિપ મારવાની છે, એક સરીકે એવો વિડીયો ઉતાર નાખી. મેં કીધું મહેમાન આવ્યા હતા, વિડીયો કેવી રીતે બનાવવો એ નહોતું આવડતું, એને ચેનલ છે પણ વિડીયો બનાવતા નહોતું આવડતું, તો એ અમારા પાસે શીખવા આવ્યા હતા અને હાર્દિક હારે શોર્ટ વિડીયો ઉતારવા આવ્યા હતા. એ કહે કે હાર્દિકના ઓલામાં એ કહે કે મારા છોકરાનો વિડીયો મેકો, તે કહે કે જરીક એની ચેનલનું નામ એ છે, આ શું નામ છે હાર્દિક એની ચેનલનું નામ?
જેની
બેરાણી. તો છે ને એ વિડીયો શીખવા આવ્યા હતા, વિડીયો શીખીને મેં એને શીખવાડ્યું છે અને એને તમે સપોર્ટ કરજો. તો વૈયા ગયા છે હવે હાર્દિક.
હવે અમને કોઈ દી નહીં કરે.
લે આમ જો, હવે આપણે છે ને
હું ગાર્ડનમાં જવાનું.
ફરવા જવાનું છે આગળ, અમારે
મારા આ કપડા નહીં હાલે હો, બીજા કપડા.
નવા કપડાં પહેરવા પડશે એવું છે. સારું હાલો, તો છે ને બીજા કપડાં પહેરી લઈએ, મસ્ત રીતના તૈયાર થઈ જાય અને પછી જવાનું છે અમારે મૂન ગાર્ડનમાં ફરવા. કાર્તિક સારું હાલો, પછી હવે જઈને ગાર્ડનમાં મળીએ તમને. કાર્તિક જાવું ને?
હાલે.
આમ જો,
ખવડાવી લીધો યાજ્ઞિક ને હોય તો ખાવ, પણ યાજ્ઞિક ને એટલું બાંધો છે ને
આમ જો તમે.
હારું ઈ ભલે બારે.
હાલો મિત્રો, અમે આવી ગયા છે અમે ગુરુકુળથી અહીંયા છે ને મૂન ગાર્ડનમાં આવી ગયા છે. મૂન ગાર્ડનમાં બહુ ગરમી થાય છે તો ઘડીક મજા આવે, ઠંડુ વાતાવરણ. તે આવી ગયા છે જો અમે અહીંયા મૂન ગાર્ડનમાં. ને આમ જો બધા બાંધવાનું રમે જો, આમ જો.
બચારા.
એમ હું કરો એને એટલું બાજવા
ઈ એકલો છો ને તમે બધા છો.
કંધોલે કરો, કંધોલે કરો તો કંધોલે.
હાર્દિક જો, ઉભો ઉભો ઉભો, આને લ્યો લ્યો.
હે હાર્દિક, હાર્દિક, હવે હાર્દિક નો વારો આવ્યો એમ ને. હાર્દિકભાઈ જો અમારા ગાર્ડનમાં આંટા મારવા મળ્યા. જો હાર્દિક ક્યાં આવી ગયા આપણે? આમ જો ભાઈ ભાભી રીલ બનાવે છે, આમ જો
એ બાબા, એ બાબા, હાલો આમ બાબા, એ બાબા,
રીલ બનાવે છે આમ જો.
ફૂલ લઈ લીધા જો, કોની હાટું લીધા?
આ બાજુ જો, આયા જો.
પહેલી વાર બનાવી છે, આવડતી નથી.
હાલો મિત્રો, આવી ગયા છે આમ જો અંદર. આમ જો કે હા મૂન ગાર્ડન નહીં પણ ફૂલડાનું ગાર્ડન છે એવું લાગે છે. આમ જો જ્યાં જો અહીંયા બધા ફૂલડા જ દેખાય છે. જો મેં તો આ ફૂલડા મને બહુ ગમે છે. જો મોગરા છે, બહુ મસ્ત છે. જો કેવું મસ્ત છે ફૂલવાડી. આ મોગરાનું ઝાડ છે, કેવા મસ્ત છે. જો આ ઝા જો અહીંયા ફૂલડા જ દેખાય છે. જો અને હાર્દિક ને એ બધા લો વૈયા ગયા છે હિંચકા ખાવા. આપણે અહીંયા જવાનું છે, કેમ કે છોકરા હોય એટલે સોપાટીનું તો વધારે ગમે, એટલે એ પેલા વૈયા ગયા છે. મારે વિડીયો માં આવવું પડ્યું છે અત્યારે. અત્યારે હાર્દિકભાઈ આમાં નથી દેખાતા. કેવું મસ્ત છે જો. હાલો મૂન ગાર્ડનમાં આવ્યા હતા ને આમ જો અમારા હાર્દિકભાઈ ની ખાય છે જો, ને અડધા ફોનમાં જોવે છે ને અમારા દીદીને ભૂખ લાગી ગઈ છે. જો તો ઘરે નથી જવાનું?
આદી
દી આથમી ગયો, અંધારું થઈ ગયું હો.
હજી ને દાવા.
અહીં રોકાઈ જવું છે?
હા, પાંચ દી રોકાઈ ગઈ છે.
હે ઘરે જવાનું છે આપણે આગળ.
મારે ના પાંચ દી રોકાવા જાય એ બતાઈ શકશે.
હાર્દિક, હાર્દિક ઓલું કેતો આગળ હું કેતો થતો?
હું તૂટી ગઈ. ચલો ચલો
હા ચલો
ચલો. ઓય ટીપા બોલે ખાઈ જા તારે.
ગાર્ડનમાં ફરીને ને જો બહુ થાકી ગયા છે અને છોકરા બધા ભૂખા એટલા જ હતા ને આવી ગયા છે જો બહાર ફરીને. બહુ મજા આવી હો. અને રીલું કેટલી બનાવી ને કેટલા વિડીયો બનાવ્યા ને આ લોકો બધા સોપાટીમાં હિંચકા ખાતા હતા, એમ બહુ મજા આવી ગઈ કા. ને જો પછી ભૂખા થઈ ગયા છે. જો કેમ હાર્દિકભાઈ ચોકોબાર ખાય છે આમ જો બે અહીંયા આમ જો. તમને ભૂખ નથી લાગી લાગતી? એ રવિવાર છે કા?
છોકરા ખાય છે ને હું બેઠી.
હા
હવે ઘરે નહીં જઈએ આપણે.
હા ઘરે જઈને દી હાથમી ગયો હવે કા.
હા, હવે જાય ઘરે.
અને આ જો વાતો નથી ખૂટતી હજી અહીંયા.
અમારે કઈ રહેવાનું છે બે ભાઈ.
હારું હાલો, તો તમને આજનો વ્લોગ કેવો લાગ્યો એ પાછા કોમેન્ટ કરીને કહી દેજો. ને જો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ને જો તમને વિડીયો ગમ્યો જ હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી લેજો અમારી ચેનલને. હારું હાલો, તો વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, તો અહીંયા વિડીયો અમે પૂરો કરી દઈએ ને ઘરે તે જવાનું છે આગળ, તો ઘરે પૂરો કરો એના કરતાં મેં કીધું અહીંયા પૂરો કરી દઈએ. તો કેવો લાગ્યો વિડીયો તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. સારું હાલો, તો મળીએ બીજા વિડીયો સાથે. ત્યાં લગન બધાને ટાટા, જય માતાજી.